રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વિકાસના કામમાં રાજનીતિ તેજ જોવા મળી રહી છે. ધોરાજી નગરપાલિકામાં હાલ વહીવટદારનું શાસન છે. વહીવટદારના શાસનમાં રોડ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો કોંગ્રેસના પ્રમુખનો આક્ષેપ છે. શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશ વોરાનો આક્ષેપ છે કે નગરપાલિકા દ્વારા રોડ રસ્તાના કામમાં ટેન્ડરના નિયમ મુજબ કામ નથી થયું અને સીસી રોડના કામમાં નબળી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવતું હોવાથી કોંગ્રેસના આગેવાનોએ આક્ષેપ કર્યો છે કે સિમેન્ટ અને અન્ય મટીરિયલ પણ નબળી ગુણવત્તા વાળું વાપરવામાં આવતું હોવાથી આ આક્ષેપો સામે આવી રહ્યા છે. જ્યારે કોન્ટ્રાક્ટર અને અધિકારીની મિલીભગતને કારણે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેવું જણાવવામાં આવ્યું હતું. શહેર કોંગ્રેસના પ્રમુખે આક્ષેપો કર્યા છે કે રાજકોટની ધોરાજીમાં નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે અને આ શાસનમાં રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર થયો હોવાનું જણાવી રહ્યા છે.
ધોરાજી શહેરમાં નગરપાલિકા હસ્તકના ડામરના રોડ રસ્તાના કામો ચાલુ છે. ધોરાજી નગરપાલિકામાં છેલ્લા આશરે 2 વર્ષથી વહીવટદારનું શાસન છે. આ વહીવટદાર દ્વારા ધોરાજી શહેરની અંદર રોડ રસ્તાની કામગીરી કરાવવામાં આવે છે, જે કામગીરીની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. અનેક વખત અમે મૌખિક અને લેખિત અને મીડિયાના માધ્યમથી પણ ફરિયાદો કરી છે, છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. રોડ રસ્તાના જે કામો ચાલે છે ત્યાં નગરપાલિકાના એન્જિનિયરો હાજર હોતા નથી, નગરપાલિકાના અધિકારીઓ કોઈ હાજર હોતા નથી. જે કંપનીએ કોન્ટ્રાક્ટ રાખ્યો છે એ કંપનીના એન્જિનિયરો હોતા નથી, માત્ર માણસો દ્વારા કામ કરવામાં આવે છે. તેમજ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન જે થવું જોઈએ એ થર્ડ પાર્ટી જે એજન્સી છે એમના પણ કોઈ એન્જિનિયર કે કોઈ જવાબદાર અધિકારીઓ હોતા નથી, જેને કારણે જે રોડ રસ્તાના કામ થાય છે એની અંદર ગુણવત્તાનો અભાવ હોય છે અને આ રોડ રસ્તાઓ તૂટી જવા પામે છે. ત્યારબાદ કોઈ કોન્ટ્રાક્ટર જવાબ આપતા નથી. અનેક વખત ફરિયાદો કરવા છતાં આ તંત્રના પેટનું પાણી હલતું નથી.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.